કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે ધોરણ 10 વાસ્તવિક સંખ્યા સ્વાધ્યાય 1.1 નો મુખ્ય પ્રશ્ન નંબર 6. હવે છઠ્ઠા પ્રશ્નમાં એવું કીધું છે કે 7 ગુણ્યા 11 ગુણ્યા 13 વત્તા 13, આ સંખ્યા અને આ સંખ્યા શા માટે વિભાજ્ય છે? હવે સૌથી પહેલા વિભાજ્ય કોને કહી શકાય? તો કે જે સંખ્યાને આપણે અવિભાજ્ય અવયવના ગુણાકાર સ્વરૂપે દર્શાવી શકીએ તો જ એને વિભાજ્ય કહી શકાય, બાકી એ સંખ્યાને આપણે વિભાજ્ય કહી શકતા નથી. તો ચાલો સૌથી પહેલા આ સંખ્યાને ચકાસીએ. તો આની અંદર આપણે જોઈએ તો અહીંયા પણ 13 છે અને અહીંયા પણ 13 છે, એટલે 13 છે એને આપણે સામાન્ય કાઢી લઈએ. તો કૌંસની અંદર શું વધે છે? તો કે 7 ગુણ્યા 11 ગુણ્યા 1 વત્તા 1, આવી રીતે થાય છે. હવે તો કે અહીંથી આપણે 13 છે એને સામાન્ય કાઢી લીધા છે, એટલે કૌંસની અંદર 7 ગુણ્યા 11 કરીએ તો 77, અને 77 ગુણ્યા 1 વત્તા 1 કરીએ તો સોરી 7 ગુણ્યા 11 એટલે 77, 77 એકા 77 અને વત્તા 1, એટલે કે અહીંયા થશે 13 ગુણ્યા 78. આ 78 ના આપણે જો કદાચ ભાગ પાડવા હોય તો આપણે આ રીતે પાડી શકીએ, 13 ગુણ્યા 39 દુ 78, અને 39 એટલે તો કે 13 તેરી 39 અને 39 દુ 78, એટલે 2 તેરી 6. ચાલો 78 ના આપણે ભાગ પાડીએ તો 39 દુ 78, પછી આ 39 ના આપણે બે બે ભાગ પાડીએ તો 13 તેરી 39, એટલે કે 13 તેરી 39, 39 દુ 78 અને 78 ગુણ્યા 13, એટલે કે આપેલ સંખ્યાને વિભાજ્ય તરીકે દર્શાવી શકાય છે. એના પછી ક્વેશ્ચન નંબર 2, તો આની અંદર આપણે જોઈએ 5 સામાન્ય છે, તો 5 સામાન્ય હોય તો આપણે શું કરશું? તો કે 5 ને આપણે સામાન્ય લઈ લઈશું. તો અહીંયા વચ્ચે 7 ગુણ્યા 6, 5 સામાન્ય લીધા એટલે 1 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1 અને વત્તા 1.
તો અહીંયા આપણે જોઈએ છીએ 7 છોક 42, 42 ચોક એટલે 4 તેરી 12, 42 ગુણ્યા 12 અને 12 દુ 24, એટલે 7 ચોક 42 ગુણ્યા 4 તેરી 12, 12 દુ 24 અને 24 ગુણ્યા 1 એટલે 24 અને વત્તા 1. હવે અહીંયા 42 ગુણ્યા આપણે 24 કરવાના છે. તો 2 દુ 4, 2 ચોક 8, 4 દુ 8 અને ચોકે ચોકે 16, 1008 અને વત્તા 1. એટલે કે આપેલ સંખ્યા છે એ આપેલ સંખ્યાને અવિભાજ્ય સંખ્યાના ગુણાકાર સ્વરૂપે દર્શાવી શકાય છે. માટે આપેલ સંખ્યા વિભાજ્ય છે. કારણ કે આ સંખ્યાને અવિભાજ્ય સંખ્યાના ગુણાકાર સ્વરૂપે દર્શાવી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે ક્વેશ્ચન નંબર 6 છે એને આપણે સોલ્વ કર્યો છે. આવતા લેક્ચરની અંદર, આવતા વિડીયોની અંદર આપણે આના પછીનો ક્વેશ્ચન નંબર 7 જોઈશું.